તો હાલો, ફાઇનલી આપણે છે ને જવાબ દેવાનો ટાઈમ આવી ગયો છે કે મારું પિયર કઈ જિલ્લામાં છે અને કયું ગામનું નામ છે એમ. તો છે ને ઇન્સ્ટાગ્રામ વાળાને, ફેસબુક વાળાને બધાને ઇન્વાઇટ કર્યા છે કે મારા યુટ્યુબ ચેનલમાં આવી જાય. તો જો તમે બધા આવ્યા હોય ને તો તમને બધાને thank you ને. તો એની સોખવટ કરી દઉં કે અમે હિન્દુ મુસ્લિમ લવ મેરેજ કરેલા છે. કેમ કે અમારા ગામ ખાતે એ મંદિર મારું ફેવરેટ છે, કેમ કે ત્યાં મારી બાળપણની બહુ બધી યાદો જોડાયેલી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે બપોર થઈ ગયા છે, મારે રસોઈ બનાવવાનું ચાલુ છે. અને આપણે જો 2-3 દિવસ પછી આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આપણે કાંઈ બ્લોગ બનાવતા નથી, મોટા બ્લોગ નથી બનાવતા, મિની બ્લોગ બનાવું છું, કેમ કે ટાઈમ રહેતો નથી. હવે હું સુરત આવી ગઈ છું ને, તમને ખબર છે ને, તો સુરત આવી જાઉં પછી મારી પાસે ટાઈમ હોય નહીં, એટલે હું મોટા બ્લોગ નથી કરતી. અને અત્યારે જો રસોઈ બનાવવાનું ચાલુ છે. રસોઈમાં શું બનાવ્યું છે જો એ બતાવી દઉં. તો જો આ શીંગનું શાક બનાવ્યું છે, બાજરાના રોટલા, અને ઘણા ટાઈમ પછી અમે શીંગનું શાક બનાવ્યું છે એટલે ખાવાની મજા આવી જશે. બ્લોગ શરૂ નહોતો કરવાનો, પણ એક રીઝન હતું એટલે મેં શરૂ કર્યો છે. અને શું રીઝન છે તમને કહું, પહેલાં હું મારો ગેસ બંધ કરી દઉં, નકર શાક બળી જાય. તો બ્લોગ મેં એટલા માટે શરૂ કર્યો છે કે તમે બધા મને ઘણી કોમેન્ટ કરતા હોય અને ઘણા લાઈવમાં પણ કહેતા હોય, હું રોજ રાતે 10 વાગે લાઈવ થાઉં છું, તો લાઈવમાં પણ બધા કહેતા હોય મને કે તમારું ગામ કયું છે, તમારું પિયર કયું છે, તમારું નામ શું છે, એવું બધું મને પ્રશ્ન પૂછતા હોય. તો મેં કીધું હાલો થોડોક એવો ટાઈમ કાઢી અને આજ હું તમને બધાને મારા ગામનું નામ કહેવાની છું કે મારું પિયર કઈ ગામ છે, કઈ જિલ્લામાં છે, એ બધું આપણે વિગતવાર કહેવાનું છે. તો કન્ટિન્યુઅર બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે આજના વિડીયોમાં. અને એમાં એવું છે, મારો અચાનક આવો વિચાર કેમ આવ્યો સવાલ જવાબ દેવાનો ખબર છે કે મેં જ્યારે હું મારા પિયરમાં ગઈ હતી ને ત્યારે મેં એક રીલ શૂટ કરી હતી અને મેં કાલ ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી છે. તો એમાં ઘણા ખરાના જવાબ આવ્યા છે કે આ ગામ છે ને ઓલું ગામ છે ને એવા બધા. તો અડધાને ખબર છે ને અડધાને નથી ખબર. તો મેં કીધું હતું કે હું ખુલાસો કરીશ મારું પિયર કઈ ગામ આવ્યું છે, મારા પિયરનું ગામનું નામ શું છે, હું ખુલાસો કરીશ એવું મેં કીધું હતું. તો હાલો ફાઇનલી આપણે છે ને જવાબ દેવાનો ટાઈમ આવી ગયો છે કે મારું પિયર કઈ જિલ્લામાં છે અને કયું ગામનું નામ છે એમ. તો છે ને ઇન્સ્ટાગ્રામ વાળાને, ફેસબુક વાળાને બધાને ઇન્વાઇટ કર્યા છે કે મારા યુટ્યુબ ચેનલમાં આવી જાય. તો જો તમે બધા આવ્યા હોય ને તો તમને બધાને thank you ને તમારો આભાર મારી ચેનલમાં આવવા બદલ. તો હવે એન્ડ સુધી બન્યા રહેજો. હાલો અમે જમી લઈએ પહેલાં અને પછી આપણે આગળ વિડીયો સ્ટાર્ટ કરીએ. ઓકે,
લાલો નખવા.
તો સાજીદ જો લાલો પિક્ચર નખાવા ગયા હતા. અમારે જો કાંઈ થિયેટરમાં જોવા જવાનો કાંઈ ટાઈમ ન હોય એટલે અમે ફોનમાં નખાવ્યા છીએ.
જે સારું લાગે તે જોઈ લેવાનું.
હા, અને જો અત્યારે અમે શરૂ કરી દેવું અને જે અમે ટાઈમ હશે ને ત્યારે જ અમે પિક્ચર જોઈશું, એટલે કેદી પૂરું થાય એનું કાંઈ નક્કી નહીં.
2 દી લાગે, 3 દી લાગે, 5 દી લાગી જાય.
હા, અને તમને મેં આગળ કીધું ને કે આજ મારા પપ્પાના ગામનું નામ કહેવાનું છે ને, તો કન્ટિન્યુઅર બના રહેજો. જમી લેવી, પછી આખો દિવસમાં હું શૂટ કરી લઈશ. તો હાલો, કન્ટિન્યુઅર બના રહેજો. કા સાજુ?
હા.
સાજીદના હાહરાનું ગામ કહેવાનું છે કા?
મને તો ખબર છે.
તો તમને જ ખબર છે ને, તમે લેવા આવ્યા હતા તે નહીં આર્ય? તાર મામાનું ગામ ખબર છે તને? શું છે? બોલતો નહીં હો, પણ છે ને ખબર? તો કઈ નહીં, હાલો ફેમિલી, મજા આવશે, એન્ડ સુધી બન્યા રહેજો. હેલો ફેમિલી, તો જો આપણે મસ્ત જમીન નવરા થઈ ગયા અને આ રૂમમાં હું વહી આવી છું, કેમ કે ઓલી રૂમમાં છે ને મારે રોડ કાંઠાનું મકાન છે એટલે વાહનનો વધારે અવાજ આવે. તો આપણે આ રૂમમાં વહી આવ્યા છીએ અને આ રૂમ મારી અંધારાની છે એટલે આપણે અહીંયા લાઇટ પણ ગોઠવી દીધી છે. હવે જેવું આવતું હોય રિઝલ્ટ મને કાંઈ ખબર નથી. મેં એમના મારી રીતના ફોન મૂકી દીધો છે, સાજીદ બહાર ગયેલા છે. તો હવે મેં જે કીધું ને આગળ કે આજે મારા પપ્પાના ગામનો ખુલાસો કરવાનો છે, એટલે કે મારા પપ્પાનું ગામ લોન્ચ કરવાનું છે એમ. કેમ કે લોન્ચ જ કહેવાય ને એક જાતનું, કેમ કે સિક્રેટ હતું આદિ સુધી, મેં કે લોન્ચ કર્યું નહોતું મારા પપ્પાનું ગામ. તો આજ આપણે લોન્ચ કરવાનું છે. એટલે કે પહેલાં શરૂઆત છે ને હું મારા ગામથી કરી દઉં. મારા ગામથી એટલે કે સાજીદના ગામથી, કે મારા સસરાનું ગામ એમ. તો મારા સસરાનું ગામ છે ગીર સોમનાથ જિલ્લામાં અને ગીર ગઢડા તાલુકો પડે છે અને ગામ અમારું છે નીતલી. તો આ છે અમારું ગામ. અને હજી એક વાત તમને શેર કરવાની છે, જે એની પણ મારે બહુ વધારે કમેન્ટ હોય. એમ કહેતા હોય કે લાઈવમાં પણ એ બધું પૂછતા હોય છે કે તમે હિન્દુ છો કે મુસ્લિમ છો, હિન્દુ છો કે મુસ્લિમ છો. કમેન્ટ પણ મારે એવી ઘણી આવે છે, કેમ કે હું મંદિર અને મસ્જિદના, મંદિર અને દરગાહના બે વિડીયો નાખું છું, એટલે એ કોમેન્ટ મારે આવે છે ને આવે છે ને આવે છે. તો આજ એનો પણ તમને એક ખુલાસો કરી દઉં કે અમે છે ને લવ મેરેજ કરેલા છે. એટલે કે આમ અમે સવી મુસ્લિમ, પણ હું હિન્દુની છોકરી છું અને અમે લવ મેરેજ કરેલા છે. એટલે આ છે એ તમારું રીઝન, જે મંદિર અને મસ્જિદના વિડીયો આવે છે એનું આ કારણ છે કે અમે હિન્દુ મુસ્લિમ છીએ, એટલે અમે બંને ધર્મ પાળીએ છીએ. એવું નથી કે આ ધર્મ અમારાથી નીચો છે ને આ ઊંચો છે, એવું નથી એમ. અને હાલો, હવે ત્યાંથી સીધા વળી જઈએ આપણે મારા પિયર તરફ. હા, તો મારો પિયર ક્યાં આવેલું છે ખબર છે? અમરેલી જિલ્લો છે, લાઠી તાલુકો છે અને ગામ છે લુવારિયા. તો મારા પપ્પાનું ગામ છે લુવારિયા, હું લુવારિયાની સૌ. જો હમણાં હું ગઈ હતી મારા પપ્પાના ગામમાં, એનો પણ મેં બ્લોગ નાખેલો છે, એમાં થોડીક કટ લીધેલી છે, જો કોઈ જોયું હશે એને ખબર હશે. તો લુવારિયા મારું ગામ છે અને વરસમાં એકવાર હું ત્યાં જાઉં છું. આમ તો હું કોઈના ઘરે નથી જાતી, કેમ કે એ મારા પપ્પાનું ગામ છે, એટલે હું વરસમાં એકવાર જાઉં છું. અને હું મારા ગામમાં જાઉં છું ને તો મને અલગ જ ફિલિંગ આવે છે, અલગ અનુભવ થાય, કેમ કે મારું પિયર છે, મારું બાળપણ ત્યાં વીતેલું છે, એટલે વરસમાં એકવાર તો હું ત્યાં જાઉં જ છું. કોઈના ઘરે ન જાઉં, બારે બહારથી એમનામ આંટો મારીને નીકળી જાઉં. અમને જોઈ લઉં ને તોય હરખાઈ જાઉં, કેમ કે એ તો બાપનું ગામ છે. નથી કહેતા કે જો દીકરી હારે હોય ને તો ગામનું કૂતરું નીકળ્યું હોય ને તોય વર્તી જાય.
તો મેં ભલે લવ મેરેજ કર્યા છે, લવ મેરેજ કર્યા છે ને તો પણ હું વરસમાં એકવાર મારા પપ્પાને ત્યાં જાઉં છું, આમ નથી જાતી. કેમ કે જો લવ મેરેજ કરે ને એના તો પછી પપ્પાને ત્યાં કોકને સમાધાન થાય ને કોકને ન થાય, તો અમારે નથી થયું. તો હું મારા પપ્પાને ત્યાં ન જાઉં, કોઈના ઘેરે ન જાઉં, સીધું એમના ગામને ફરતે આટો મારી અને નીકળી જવાનું. હા, હું એક જગ્યાએ ખોટી થાવ પણ ટાઈમ હોય તો, એવું નહીં કે વારે વારે થાવ. હું વરસમાં એકવાર જાઉં ને તો હું છે ને અમારે ગામના પાદર એક છે સબૂતરો, ત્યાં છે ભોળાનાથનું મંદિર. જો ખુલ્લું હોય ને તો હું ત્યાં જાઉં, કેમ કે અમારા ગામ ખાતે એ મંદિર મારું ફેવરેટ છે, કેમ કે ત્યાં મારી બાળપણની બહુ બધી યાદો જોડાયેલી છે. સબૂતરો છે ને એની એક્ઝેક્ટ સામે મારી નિશાળ હતી, એટલે સવારે 11 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનો ટાઈમ મારો ન્યા વ્યસ્ત થતો. નાની હતી જ્યારે હું ભણવા જતી ત્યારે, તો ઝાઝો સમય મેં ન્યા વિતાવેલો છે સબૂતરામાં. તો એ સબૂતરો મને ફેવરેટ છે, મારું ફેવરેટ મંદિર છે ત્યાં ભોળાનાથનું મંદિર. તો જો ખુલ્લું હોય ને તો ક્યારેક અમે જઈએ દર્શન કરવા, નકર એમના ગામને ફરતો આટો મારીને નીકળી જઈએ અમે. હું જ્યારે નાની હતી ભણવા જતી ને તો રિસેસ પડે તો રિસેસમાં છે ને અમે સબૂતરામાં વયા જઈએ રમવા, કેમ કે ત્યાં બહુ બધા ઝાડવા હતા અને મારી બેનપણીને અમે બધા ત્યાં રમતા હોય એટલે મજા આવે. એટલે એ જગ્યા મારી ફેવરેટ છે લુવારિયામાં, મને બહુ ગમે છે. તો હું છે ને ગામને પાદરે આટો મારી, ખુલ્લું હોય તો ત્યાં દર્શન કરી આવી અને પછી નીકળી જાય, કેમ કે લવ મેરેજ કર્યા હોય તો ત્યાં કોઈ બોલાવે ન બોલાવે. અમુક વ્યક્તિ હોય મને ઓળખી જાય, એ મને પૂછે કે તું ફલાણાની છોકરી છે એમ, તો હા હું કહું હા, તો કે કેમ બટા આવ્યા હતા એમ. અમુક જે વરતતા હોય ને એ ઓળખી જાય, તો આપણે થોડી ઘણી વાત કરી લઈએ અને પછી નીકળી જઈએ. તો આ છે મારા પપ્પાનું ગામ લુવારિયા. અને જો ક્યારેક હજી ટાઈમ હશે તો આપણે જઈશું, હું જઈશ ક્યારેક લુવારિયા તો હું એ મંદિર પણ તમને બતાવીશ. આ વખતે હું ગઈ હતી ને તો 6 વાગી ગયા હતા, અને હવે લુવારિયાથી મારું ગામ 130 કિલોમીટર થાય, તો હવે 6 વાગ્યાથી મારે 130 કિલોમીટર કાપવાનો હોય તો મોડું થઈ જાય ને, એટલે અમે ક્યાંય ખોટી નહોતા થયા. હાલો હવે જો આ હતું મારા પપ્પાનું ગામ. આજ મેં તમને બે ખુલાસા કરી દીધા છે, તો હવે એ પાછી વારે વારે કોમેન્ટ ન કરતા. તો જો આ છે મારા પપ્પાનું ગામનું નામ લુવારિયા. તો હાલો હવે વિડીયાને પણ આપણે અહીંયા એન્ડ કરી દેવી, કેમ કે લોંગ બ્લોગ બનાવવાનો ટાઈમ મારી પાસે નથી, કેમ કે હવે સુરત આવી ગયા એટલે આપણે કામમાં થોડાક વધારે વ્યસ્ત રહીએ છીએ. તો કંઈ નહીં, સારું હાલો હવે આપણે વિડીયાને એન્ડ કરી દેવી. અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને 2-3 જણાને શેર પણ કરી દેજો, એટલે બધાને ખબર પડી જાય ને કે મારા પપ્પાનું ગામ કયું છે એમ. ઓકે, સારું હાલો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.